કેશોદ તાલુકાના પાણખાણ અકસ્માતમાં એક યુવક મોતને ભેટ્યો. કેશોદ તાલુકાના પાણખાણથી સિલોદર તરફ જતા રસ્તામાં આવેલ વળાંકમાં આવતું tractor New Holland registered number G J eleven C L two three five વનના driver સાઈડમાં ટ્રોલીના ખૂણે સ્પીડમાં આવી રહેલ motorcycle Bajaj Caliber register number G J zero one B H nine two three eight ટ્રેક્ટરની ટ્રોલીમાં ટકરાતા તાત્કાલિક કેશોદ સબ ડિસ્ટ્રિક્ટ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડતા ફરજ પરના ડોક્ટર દ્વારા બાઇક ચાલક અનિલ રાવત પરમારને મૃત જાહેર કર્યો હતો. ત્યારે ઘટનાના પગલે કેશોદ પોલીસ દ્વારા આગળની તપાસ હકીકત પ્રમાણે આગળ વધારવામાં આવી રહી છે. હાલ તો પરિવારમાં અને સમગ્ર ગામમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. આ મુદ્દે જોતા હાલના એક્સિડન્ટ પરથી જણાઈ આવે છે કે પોતાના બાળકોની લાગણીના સાગરમાં એટલા પણ ડૂબી ના જાઓ અને એટલા પોતાના બાળકોને લાડકા ના રાખો. આ કિસ્સો જોતા બધાને શીખ મળે તેવો આ બનાવ છે. ચાલકની સ્પીડ અને ગફલત ડ્રાઇવિંગના કારણે બધા ઘણા બધા એક્સિડન્ટ થયા છે, જે બાળકોની ભૂલ અને સ્પીડના કારણે થતા જોવા મળે છે. ત્યારે પોતાના બાળકોને વાહન જરૂરિયાત સિવાય આપો નહીં, એ ક્યારેક તમારે એની માંગણીઓ પૂરી કરવાતા સાવ હાથ ધોવાનો વારો આવે છે, એ સનાતન સત્ય છે. સંવાદદાતા જગદીશ યાદવ, India twenty four news, Junagadh.